કાકા, પંપ તો તમે ટેન્શન ના લે, હું કાલે જઈને કહો તો પમદાર જઈને છોડી આવ્યો નવો પેટી પેક પાછો.
એ પેટી પેક નહીં, આ પેટી પેક થઈને જ ફરો બે બે.
ના ભરાતું નહીં બાબા.
આ પંપ કાલ લાઈને આલ્યો હવારોમાં જ, અને અત્યારે આમ તો પંપનું કશું જોવાય મળતું નહીં. એ પંપ ચો મેં લે તું પેલા પેલો ધણી મને હા કાઢ નાખીએ, પંપ લાઈને આલ્યો છે તમને છોટવા.
એક બધા ડોમાં ચાલ દીધા પંપના. એ ઉડ્યા બધા ડોમાં ચાલ દીધા 20 ના થાય.
તું બાંધાક, હું કાકાને સમજાવું, તને ખબર ના પડે.
તું આમ હું બે હું નામ નાખી તું
સાઈડમાં બેસ બેસ. પીતા હોય તો વસુ પુર્યાવા પી પીને આવો છો.
તાઈ તો તું પીના પાછું મને
આ શું બે બે પીન પાસે બખાડો કરી રહ્યા છે.
કાકા, પંપ ખાલી ગીરવી મેલ્યો, વેચી નહીં માર્યો.
ગેરવી તો હું લે ગેરવી મેલ્યો, પીવો હોતો તો મારા જોડે નતું આબુ, નકર આલ્યો હમણાં.
પૈસા નતા એટલે પીવા બબર બબર પૈસા નતા.
આબોત આબોત પણ પહોંચી ગયા હતા સ્ટેશન ઉપર અને ગુજામ જોયું પૈસા જ નહીં, પાકીટ ઘેર ભૂલી ગયો.
એ તો જોયું
અને પૈસા તો આપણા જોડે તો
નહીં, આપણે જોડે તો ઘણા પૈસા છે.
ખૂબ પૈસા, પૈસા તો એ
એ પૈસા તો મુવા એ બધા પડી રહ્યા દે, એ તો કોકદા કોમમાં આવશે. તું પંપ ચો લાઈન મેરે મને કેમ પેલા ચો મેકીને આવ્યો ગીરવી?
પૈસા શું થજો
પંપ આલી દેજો ને
પૈસા તો શું આલ દઈએ તો
હિર્યા, પંપ આલી દેજો.
પેલા
ફોન પે કરી દો, ગમે તે કરી દો, પણ
પેલા ના ઘેર. હેલો
કોણ જાય તમે હું ભાઈ ને
મને બતાવે ચીબા થઈ ગયો. અને આને તો પેલો લઈ લેજે, પા વાળાને હું જોઈ લઉં કઈ ગણ.
હેલો, મારા ઘાટ
ના દેખાતું છે જા.
અને લે આયા છે બે અંગાત ડમતા ડમતા.
ઉભરા ઉભરા એકન બીજા તો કાકો અંગાત આવો 20 વાળી મળી જાય.
ઓહો, 20 વાળી ને 50 વાળી પાઉ બે ના.
તો આવે કાકા, આજનો દાડી પીવાનું, કાલથી બંધ.
ઓહો ઓહો, કાલથી બંધ.
આજે સોમવાર, કાલથી રવિવાર પૂરો બંધ.
આ મારી વરિયાળીની પથારી ફેરવી નાખી બે જણાએ. આયા છે પાછા
આરએસ પીવે, વોડકા પીવે, પીવે બ્રહ્મા.
જમ નહીં લે જમ. હા
એ પીધા પછી ભાઈઓ મારા નથી ગોતતા.
ગોઠતા ગોઠતા આમ આગળ જોઈને હેડો, આગળ જોઈને,
આપણી જેવા કઈ ના
આગળ જોઈને હેડો. તમે બે જણા આગળ જોઈને હેડો, પીવા પ્યાટ્યા હોતે.
એ તો કાકાને શું ખબર છે કે આપણે પડી પડી.
હેડો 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 ફરી
કાકા, મારજો ને મારી છોકરાને તમને બતાવું. હેડો ચાલો
હેડો હેડો.
કાશીની શોપિંગ કર લે. કાશીમાં તો કાકો નહીં બોલે
હરખા ટોકા મેલો, હું હરખા મેલો.
મને તો આગળ
કાકા, પીધા પછી કેના પગ હરખા પડો?
એ તો કોઈના નહીં પડતા, પણ આ હોટીથી પડશે. અમે સીધા અમે હેડો, અમે હેડો, લકા આલુ છું બીજી બુલા પર હમણાં.
ના, તમે રાગા રાગા હેડો કાકા.
હું ચેડે જ છું કે પણ તમે તો સાઈડે વળી જવાના હો.
ધક્કા પર મારી કે ઢાંકી નહીં ના ખબર પડી. બધા બોલી દીધું ને હું આવલી દીધી તામ
કાકા, જેવું બોલો હારો જબ્બર બોલો, મને ના ખબર પડી.
ખબર મળે.
તો તને ચાલુ હું આવો, અમે તમારા ઠેકાણા એ નહીં
હા દારૂ
કાકા લઈ
લેવું, એ તો હું લઈ લઉં. હેડ
જો લો સીધા કરતો ને આમાં કોઈ ચિંતા જ નહીં કરે. આ તો હું તો
કેસ તો હા કાકો લડી લે, પૈસા તો આપણા જોડે ઓછા જ નહીં.
આપણે ભાઈબંધ ઓછા નહીં તું નહીં કારણ તો પૈસા લો કોઈ તું નહીં.
કાકો કમાય ને ભત્રીજો ઉડાડે.
હા, આપણે ત્રીજો ભાગ આપણે કહો છે ને.
હા હોય ચી વાત તમે ઓમ હેડ્યા બે જણા ડોલતા ડોલતા
આ પાર્લર હતા.
આ પાર્લર ઉપર જવાનું, તમે હેડો અમારા અંગત.
પાર્લર
તમે
આપણે મોટી દુકાન તો આગળ
પાર્લર કાઢ્યું પાર્લર, અને તું એ ઓમ આમ હેટક્યો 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 હરખો હેડી.
આલી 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 આલી.
તારા કાકા કહી દેજે હું હમણાં તો
અરે મોટા કેવો ખાઈ લેવાનું, હું ખાઈ લઉં, માર તો કાકો, મારો કાકો.
હવે ખાઈ લે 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 ખાઈ લે, હેડ હેડો હેડ.
તો તારો કાકો તું કહો મને તો વધારે થઈ ગયું ને હું ઊભો પડે.
આ તો મને ખબર હે, પણ જો તાર ગાડી ખબર પડી તો તારે એ જ વાત કરું તો ખબર પડી તો તાર તો કશું લાભ નહીં, એમાં પટી ગયું.
કાકા કાચીને કહી દયો હું પછી,
એમાં
કાચીને કહી દયો કે તમે પેલી ડોશીન જોડે ઉભા હતા.
એ કાકા તો કે કાકા બે કાકો તો કાકો નહીં, ડબલ કાકો તો રાતે તો આમ જતો લાતો
પછી
ચોકન પાડે તો ચોકન પાડે તો એમના નામ લીધું.
મમ્મી હે પરી પરી.
હજી ના દીકરા
એક દાડો તો રાજ્ય કાકો કાકો ચોક ગયા હતા ને, મને પૈસા ના હાલે.
બધા બીજા બધા ડબ્બો બધા આવું
મુકો કાકા 5000 આલજો.
5,000 રૂપિયા.
એટલે માજુરે હતા પણ હતા નહીં,
હે
હતા નહીં ને હતા નહીં, ઓમ હેડો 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 હેડો.
હતા પણ હતા નહીં. પડી પડી.
મને અડતી ને તો સસરા.
તને ચોતર છે આલુ હમણાં એક હમણાં હોતી હમણાં
ના ના બસ માં તો
બંધ આપડી એવી છે, તને વાગે તો મને સસરા, મને વાગે તો કાકા વૈકન પીવા આયા હતા.
ત્યાં નહીં
જો આ કોથળી
જોયું પાઉસ તો હોય જ પડે હે ને.
બે અઢીને ત્રણ બરાબર ત્રણ નીતિ મારી અઢીને ઈ મેં ચોટો પૈસા લઈ
લઈ લઈને આવી ગયા હા. આ પેલા વેપારી વેપાર થાય ને હોય મારું નુકસાન થાય.
વેપારી ની નહીં આલ્યો પંપ તો બીજા આલ્યો.
હા હા તો બતા હેડ હેડ.
કઈ ચાલ
કાકા આ પર્વત ઉપર ચડવાનું.
કાકા
હા તે ચડો, હું પાછળ જ છું તમારા.
કાકા અમે સડીએ કે તો પછી તમે શું લેલા હતા?
જોયું છે તમે ચડવાનું, મેં તો ચડવાનું જોયું છે. ચડો આગળ હેડો,
લત્તો હતા જાય છે તમારું થઈ જવાનું છે કઈ જજો
લત્તો ના જાય, આપડે જવું પેલા છોકરા.
ચલો ચલો ચલો.
પોતાને સીધા પર ચોટી.
જો બોલું છું ચાલ હેડ.
કાકા પકડજો.
પકડા ને જો પાછો પડે ને તો હોટી છે ચડે.
એ રાજ્ય પડ્યું, રાજ્ય.
હેડ. હા મને છોટા છોટા કરી નાખે. અડધો તો જોર બનાવ્યો હોય કણ પાછા આવી ગયા અમને હોય તો નહીં મેકીને જતા રે રે.
આ તો મહાપર્વત ઉપર ચડી ગયા.
આવો કાકા, આ બાજુ.
હા, આયા છે લઈ.
કોણ ગયો?
ચાલો આગળ ચો જવાનું હે?
કોણ આવ્યો?
આ બાજ ઘર હતું તો ઘર તો દેખાત નહીં.
તો આ બાજ જરા, એ બાજ નહીં, તારો કાકો પેલા બાજુ બતાવો જો.
તાર છે બાજુ
એ બાજુ, એ બાજુ, એ બાજુ, એ બાજુ, એ બાજુ, એ બાજુ આગળ
તો મારા અંગા થયા હેડ.
હેડ.
પેલા મૂળિયો જ ગયો. મૂળિયો નામ હતું, મૂળિયો જ નામ હતું ને.
મોરી મને દેખાતું નહીં ડામર. પંપ જ નહીં મળે તો મારે નહીં આવું. જો મને આબાની નામે વગર આવતા આવતા મારી માથે પંપ નહીં મળે તો એ મળશે પૈસા.
કાકો વાર ટેન્શન લઈ લેવાનો, પૈસા તો કાકો ઓમ કરી નાખી દે.
રૂપિયા 10 20 રૂપિયા પંપ આલે.
તો કે 50 રૂપિયા લે
બે હોટી રાખવી પડશે મારામાં.
ત્રણ હજારનો પંપ ખાલી 50 રૂપિયામાં પાડી દીધો. કાકાને ખબર પડશે ને 50 રૂપિયા મારે તો કાકો લાલ થઈ જાય કે
ખાલી વીરવી મેલે તો શું જવાનું?
હેડો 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 હેડો.
આ કાકા આલી આવતા આવતા કાકા પછી પેલો દહીં લગાવો તમારે લગાવવું પડશે.
લગાવો કોમ ઊંધા પડી. પીતા તો નહીં કહેતા કાકા મન ઓમ પૈ ઓમ કે ઓમ કે.
કોઈ દેખાય છે?
પીતી વખત તો ફટફટ પીવા બે જોઈ.
કોઈ દેખાય છે?
જો આ જ ધંધા હોવાના બેના, આ જ ધંધા. આવી જતા હશી પાછા, એના ઉભા રહેતા હશી પાછા.
મેં તો અડધો ગતિ આ દે તારે.
કાકા વાઘ આવ્યો.
એ તારો કાકો વાઘ નહીં, મેં બકરું હે.
તાર કાકા બકરો બધા કાકો બે
મારા કાકો બકરું ના, મારા કાકો તો
તો જા
રાજ્ય તને અવડું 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 હમણાં.
હું કહેતો હતો તારા કાકો આવી ગઈ તો પડી ગઈ.
આ મેં બકરો હું, મોય આ બકરો નહીં, મોય વાઘ દેખાય. આ બકરો મોય કોઈ વાઘ મોય પૂરી નાખે છે.
કાકા કેવું? કાકા પૂછ્યો ખાલી પૂછ પૂછ ખાલી પૂછ
કાકા વાસો તો જોવા જેવડી મોટી છે અને જેવું જોવું છું તમે જો.
એ તમારે જેવું તો તરમ કરીને બેઠો એટલે જ એવું લાગે એનું વોશિંગ થઈ ગયું.
પૂછે કે વાઘ બકરો પૂછે પૂછ ખરા.
બકરા જેવું બધું કરે હતું આમ હેડ લબડાયો તારો મેલી.
આ બાજ, આ બાજ આવો.
કેમ છે, મજા?
હા કરતા ભાઈ, એક મિનિટ.
વાહ જીજે 2, જીજે 2, જીજે.